આપું છું તમને કે આંબાની સિઝન અત્યારે ચાલી રહી છે. ઘણા બધા લોકો આંબાની સિઝનમાં વયા ગયા છે. 12 મહિનાનો બગીચો એ લે, જોઈ કરીને લે કે આમાં ખોટ નહીં જાય ને. ચૂંટણી નહીં આવી, 5 વર્ષ સુધી આપણને પ્રતિનિધિઓ રાજકોટ જિલ્લાનું આપવાનું છે. ત્યારે બગીચો કેવો લેવો પડે એ આપણે જોઈ જોઈને લેતા હોઈએ છીએ. ત્યારે આ તો 5 વર્ષ માટે થઈને આપણા ઘરમાં અંજવાળું થાય, ગરીબની ગરીબી દૂર થાય તે માટે થઈને આપણે નેતા ચૂનવા પડતા હોય છે. ત્યારે આપણે જે સામે પક્ષમાં તો કોઈ બગીચામાં કોઈ ખેલાડી જ નથી બચ્યા, પણ અત્યારે રૂપાલા સાહેબ અહીંયા આવ્યા છે ત્યારે વધારે કંઈ નહીં કહું. હું સમાજમાં ઘણી સ્પીચો આપતો હોઉં છું, ઘણી ચર્ચા થતી આપણે એકબીજા વચ્ચે આપણે કરતા હોય વાતની, પણ અત્યારે સમયનો અભાવના કારણે હું મારી બધી વાણી પૂરું કરું છું. પણ એક વાત હું તમને કહું છું કે સમાજના હિત માટે, સામાજિક હિત માટે, ધાર્મિક પરંપરા માટે હર હંમેશ સમાજ સાથે રહ્યા છીએ, સમાજ સાથે રહેશું અને સામાજિક, ધાર્મિક અને આર્થિક વિકાસ આ સમાજનો થાય એના માટે મહેનત કરતા રહેશું. હું મારી વાણીને અહીંયા વિરામ આપું છું અને સાહેબ શ્રી પુરુષોત્તમ સાહેબ રૂપાલા સાહેબને નમ્ર વિનંતી કરું છું કે અમારા સમાજને સાહેબ ઘણા પ્રશ્નો છે, એ પ્રશ્નો પછી કહીશ, પણ અત્યારે અમારા સમાજલક્ષી અને સમાજને આશીર્વચન આપશો.
માતાજી. વિરાટ વિચરતી વિમુક્ત સંઘ સ્નેહ મિલનના આ કાર્યક્રમમાં સમગ્ર રાજકોટ લોકસભામાંથી એકત્રિત કરેલા દેવીપૂજક સમાજનું આવડું વિરાટ સંમેલન ભાઈ રમેશભાઈ કુંવરિયાએ એકત્રિત કર્યું એટલા માટે હું રમેશભાઈને ધન્યવાદ આપું છું. પ્રદેશના પ્રમુખ ભાઈ શ્રી રમેશભાઈ કુંવરિયા, રાજકોટ જિલ્લાના પ્રમુખ ભાઈ મુકેશભાઈ વાડોદરિયા, અહીંયા મંચ પર બિરાજમાન રાયગણભાઈ જખાનિયા, મુન્નાભાઈ જખાનિયા, રવિભાઈ સોલંકી, અમિતભાઈ ડાભી, અશ્વિનભાઈ સોલંકી, ગોવિંદભાઈ વઢિયારી, મારી સાથે અમારા પક્ષના આગેવાનો અહીંયા આજે જોડાણા છે. રાજ્યસભાના સભ્ય આદરણીય રામભાઈ મોકરિયા, કિશોરભાઈ રાઠોડ, પ્રતાપભાઈ કોટક, પૂર્વ કરનારો સમાજ છે, પસીનાનું કમાઈને ખાવાવાળો સમાજ છે. એના ઘરમાં એક ટંકના દાણા ના હોય અને બાળકો ભૂખ્યા હોય તો એ ભીખ માગવાનું પસંદ નથી કરતો, પરસેવો પાડવાનું પસંદ કરે છે.
એવો આ દેવીપૂજક સમાજ છે. એમણે કાળી મજૂરી કરીને પોતાના પરિવારોને ઉછેરવાનું અને ઉજેરવાનું કામ કરતા હોય છે. સમાજના આ તબક્કાને મદદરૂપ થવા માટે આપણા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીએ જે યોજનાઓ બનાવી એ આપણી જેવા ગરીબ લોકોને સમર્પિત સરકાર તરીકે મોદીજી સરકાર ચલાવે છે. વહીવટ હાલતો તો એને કાંઈ સગવડ નહોતી. આપણ સીમ શેઢે કામ કરતા અકસ્માત તો આપણે રોડ ઉપર પડ્યા હોય કોણ લે, આપણે માટે કોણ ગાડી આવે? એને માટે નરેન્દ્રભાઈ 108 બનાવી. 108 ડાયલ કરો તો દેવદૂત જેવી ગાડી આપણને 10 મિનિટની અંદર ગમે ત્યાં હોય ગુજરાતના અંતરિયા ત્યાં આપણી મદદે આવે. મિત્રો, આપણા માતા બહેનોને પણ અનુભવ હશે. કરીશ અને મુકેશભાઈ છે આપણા જિલ્લાના પ્રમુખ તરીકેની જવાબદારી જેને સોંપી છે એને કહીશ કે દેવીપૂજક સમાજના કેટલા મતદારો છે એનું લિસ્ટ બનાવો અને 5 વાગે પ્રમુખ તરીકે તમે ઘોષણા કરી શકો કે અમારા 100% મતદાન થઈ ગયું છે એવું નિવેદન તમારું આવવું જોઈએ. એ આપણે બધા સાથે મળી અને મોદીજીના હાથ મજબૂત કરી દેશને મહાસત્તા બનાવવાનો મોદીજીનો જે સંકલ્પ છે એમાં દેવીપૂજક સમાજ પણ ટેકો કરે એવી આપ સૌને વિનંતી કરવા માટે આવ્યો હતો. હું રમેશભાઈને ફરીથી ધન્યવાદ આપું છું કે રાજકોટ મહાનગરની અંદર આપે સમાજનું સ્નેહ મિલન બોલાવીને સ્નેહ મિલનમાં મને પણ આપ સૌને બે શબ્દો કહેવાની અને રામ રામ કરવાની તક આપી એ માટે એમનો પણ આભાર માનું છું. ફરીથી બધાને રામ રામ, જય માતાજી. રમેશભાઈ મને કાનમાં કહેવા આવ્યા કે અત્યારે તો તમે અમારા મહેમાન છો એટલે અમારે તમને કાંઈ ન કહેવાય, પણ પછી કાંઈક નાનું મોટું હોય તે અમારું ધ્યાન રાખજો. એ હું તમારું ધ્યાન રાખવા માટે જ અહીંયા આવ્યો છું. ધન્યવાદ.
આભાર રૂપાલા સાહેબ, ખૂબ ખૂબ આપનો. આપણો કાર્યક્રમ ચાલુ રહેશે. આપણા આના પછી આપણા.